જય ગુરુદેવ,
જય ગુરુદેવ બાપુ.
જય ગુરુદેવ.
હવે બાપુ એક ભજન છે અંબાલાલ નું, એ તમે હજી લગી નથી ખોલ્યું,
હા હા હા
કે પગરે વિનાનું પંથે હાલવું, એ ભજન વિશે ખોલો તો સારું એમ.
હા સારું, લ્યો તો ધ્યાનથી છેલ્લે સુધી સાંભળજો.
હા હા.
આ વાણીમાં અંબારામ સુરતા શબ્દનો સહારો લઈ અને ગુરુજીના દેશમાં પહોંચવાની વાત કરે છે, બરાબર? શું છે વાણીની પહેલી લાઈન? કહે છે, પગરે વિનાનું પંથે હાલવું, જાવું મારે ગુરુજીને દેશ, એવા પગરે વિનાનું પંથે હાલવું, જાવું મારે ગુરુજીને દેશ, દેશી મળી જાય આપણા દેશના, પહોંચાડે ગુરુજીને સંદેશ, એવા પગરે વિનાનું પંથે હાલવું. તો પગરે વિનાનું પંથે હાલવું મતલબ પગ તો દેહના હોય છે, તો અહીં આ સુરતા એના ઉપર ઈશારો છે કે સુરતાને તો કોઈ હાથ પગ છે નહીં. સુરતા મતલબ ધ્યાન ચિત્ત, એને પગરે વિનાનું હાલવું કીધું છે, બરાબર? પગ વિનાની આ સુરતા છે. અને પંથે હાલવું, પંથો એટલે રસ્તો, પંથ એટલે રસ્તો અને પંથે એટલે એ રસ્તે હાલવું છે. પગ વિનાનું એ રસ્તે હાલવાનું છે. અને જાવું મારે ગુરુજીને દેશ. ગુરુજીનો દેશ એ જ પરમપિતા પરમાત્માનો દેશ, આત્મ પરમાત્માનો અમર દેશ. ન્યા જવું છે કે મારે જાવું મારે ગુરુજીને દેશ, પણ ન્યા પગરે વિનાનું પંથે હાલવાનું છે. તો આ સુરતાને કોઈ પગ નથી, એટલે સુરતા એ પગ વગર હાલે છે. તો હાલવા માટે રસ્તો જોઈએ કે નહીં? જોઈએ ને. એને શ્વાસોશ્વાસની ક્રિયાનો રસ્તો બનાવ્યો, બરાબર? અને ન્યા સોહમ શબ્દ જે હાલી રહ્યો છે શ્વાસોશ્વાસની ક્રિયામાં, ન્યા શ્વાસનો રસ્તો બનાવ્યો, પંથ એટલે રસ્તો, અને પગ વિનાની સુરતા એને હાલવાનું ચાલુ કર્યું સોહમ શબ્દની અંદર. જાઓ મારે ગુરુજીને દેશ. તો શ્વાસોશ્વાસની ક્રિયામાં જ્યારે સુરતા સ્થિર થાય ત્યારે અહીં સોહમ શબ્દરૂપી ગુરુ હે એ પ્રગટ થાય છે અને પરમ ગુરુ એ આત્મ પરમાત્મ છે, અમરદેશ. પહેલાં તો સોહમ શબ્દરૂપી આ ગુરુજીના દેશ જવું પડે, પછી પરમ ગુરુના દેશ પહોંચાય છે. પણ કહે છે કે દેશી મળી જાય આપણા દેશના, પહોંચાડે ગુરુજીને સંદેશ. જો દેશી મળી જાય દેશ, બરાબર, અમર દેશ, આત્મ પરમાત્મ દેશ, અને દેશી એટલે આત્મ પરમાત્મ એ દેશમાં રહેનારો, એવા જો દેશી મળી જાય આપણા દેશના, આપણો દેશ તો આ ધરતી તો આપણો દેશ નથી, અમરધામ આત્મ પરમાત્મ એ દેશ આપણો છે, એ દેશના જો મળી જાય, મતલબ સાચા સંત સાચા સદગુરુ મળી જાય ને, તો પહોંચાડે ગુરુજીને સંદેશ, તો પહોંચાડે ગુરુજીને સંદેશ. હમ બેસ્ટ વાત કરી. પહેલાં તો અહીં દેહધારી ગુરુ સાચા મળે, પછી સોહમ શબ્દરૂપી ગુરુ મળે, પછી જે ગુરુજીનો દેશ છે, જાઓ મારે ગુરુજીના દેશ, તો ગુરુજી અલગ થયા, દેશ અલગ થયો. તો અહીં સોહમ શબ્દ જે છે એ ગુરુ છે અને સુરતા છે એ શિષ્ય છે, અને સુરતા અને સોહમ શબ્દરૂપી ગુરુનો જે દેશ છે તે અમરધામ છે, આત્મધામ છે, પરમાત્મ ધામ છે. પણ જો સાચા સંત મળી જાય આપણા જીવનમાં, સત્યનિષ્ઠ, સદાચારી, શીલવંત, વિષયવાસના રહિત, ઇન્દ્રિયાતીત, હે, જેને કોઈ પણ પ્રકારનો લોભ લાલચ જેની અંદર નથી, આવા મળી જાય તો મારો સંદેશ આ ગુરુજી સુધી પહોંચાડે અને એ ગુરુજી પછી મને એ જે ગુરુજીનો દેશ છે, જ્યાં ગુરુજી પણ પહોંચી ગયા છે અને જે દેશમાં રહે છે એ અમરધામ, આત્મ દેશ, પરમાત્મ દેશમાં પહોંચાડી દે મારી સુરતાનો સંદેશ, પગરે વિનાનો પંથે હાલવું. હવે કહે છે, મન રે ચડ્યું બાવન માળવે સુરતા ચડી રે આસમાન, સુરતાએ ત્રાપા જોને ભીડિયા, કીધા તખત પર વિશ્રામ, એવા પગરે વિનાનું પંથે હાલવું. વાહ! મન રે ચડ્યું બાવન માળવે. બહુ બેસ્ટ વાત કરી મિત્રો. મન ચડ્યું બાવન માળવે. બાવન ક ખ ગ ઘ ચ છ, છત્રીસ અક્ષર, સોળ સ્વર વ્યંજન. આ બાવન અક્ષર, આ મન ચડ્યું બાવન માળવે, મતલબ બાવન અક્ષરોની ઉપર ચડ્યું મન, હે? અને બાવન અક્ષરી શબ્દોની જાળમાં જે મન ફસાયેલું હતું ત્યાં સુધી આ સુરતા એ મન સાથે ફસાયેલી હતી. પણ મન જ્યારે બાવન માળે માળવે ચડ્યું, હે, તો આપણે કહીએ છીએ ને કે મન હોય તો માળવે જવાય. એટલે મનમાં પણ સત્ય વિચાર પ્રગટ થઈ ગયો, મન પણ સત્યના રસ્તે ચાલવા લાગ્યું, હે? એટલે પછી ચડ્યું એ મન ચડ્યું બાવન માળવે, બાવન અક્ષરોની ઉપર મન ચડ્યું અને માળવે જવાની એની પણ ઈચ્છા થઈ ગઈ. એટલા માટે આપણી એક કહેવત પણ છે કે મન હોય તો માળવે જવાય, માળવો રાજસ્થાનમાં આવ્યો એમ, બરાબર? પછી સુરતા ચડી આસમાન. પછી એ સુરતા જ્યારે મન બાવન માળવે ચડ્યું, બાવનથી બહાર થઈ ગયું મન, મન બાવનથી ઉપર થઈ ગયું, બાવન અક્ષરોમાં ઝંઝટમાંથી, ઈર્ષા નિંદામાંથી, વાદ વિવાદમાંથી મન નીકળી ગયું અને સ્વયં મન એ સુરતાની સાથે જોડાઈ ગયું, મન સમાઈ ગયું સુરતામાં. ત્યારે સુરતા ચડી આસમાન, ત્યારે સુરતા ચડી આસમાન. આસમાન એટલે મસ્તકનો મધ્ય ભાગ. દસમા દ્વાર તરફ ચડી સુરતા. ચડવા માટે રસ્તો બનાવ્યો ને સોમ શબ્દનો, શ્વાસોશ્વાસના પહેલાં રસ્તે ચાલીને પછી સોમ શબ્દને પ્રાપ્ત કરીને સોમ શબ્દના રસ્તે ચડી સુરતા આસમાન દસમા દ્વાર સુધી ચડી એ બાજુ, બરાબર પહોંચી ત્યાં. પછી સુરતાએ ત્રાપા જોડ્યા, કારણ કે જ્યારે સુરતા ચડી આસમાન તો ત્રાપા જોડ્યા, સુરતાએ ત્રાપા જોડ્યા. હવે મિત્રો ત્રાપા એટલે શું? ત્રાપા એટલે તમે જોજો, આપણે દરિયામાં કે નદીમાં તરતા હોય, તરવા માટે દસ વીસ કે પચીસ પચાસ વાહડા લ્યો ને એકાબીજાને સાથે બાંધી દો ગાંઠુથી અને એનો ત્રાપો બનાવી લ્યો. એટલે એ જેમ પાણીમાં આપણે તરવા માટેનો ત્રાપો બનાવતા હોય છે, લાકડાઓ છે, વાંસ છે, એને જોડે જોડીને બાંધીને એટલે પછી આપણે તરી શકીએ ને. એમ અહીં સુરતાએ ત્રાપા જોને ભીડ્યા, સુરતાએ ત્રાપા જોને ભીડ્યા મતલબ સુરતાએ બાંધ્યા ત્રાપા આ ભવસાગરમાંથી તરવા માટે.
ત્રાપા ભીડ્યા હે તરવા માટે, કારણ કે અહીં જે ત્રાપો છે પેલો ભવસાગરમાં તરવાનો ત્રાપો, અને અહીં જે ત્રાપો છે એ સુરતા અને શબદ, હે શબદ સોહમ શબ્દની અંદર ભૈડી સુરતા, અને ન્યા જોને એને ત્રાપા ભીડિયા સોહમ શબ્દના માર્ગેથી તરવા માટે. સોહમ શબ્દ એક જ રસ્તો છે જ્યાં ભવસાગરથી તમને તારી શકે ને આતમ પરમાત્મ અમર ધામ અને ગુરુજીના દેશમાં તમને પહોંચાડી શકે. કીધા તખત પર વિશ્રામ, પછી કીધા તખત પર વિશ્રામ, એ સુરતા પછી સોહમ શબ્દ સ્વરૂપ થઈ અને આતમ હે જે દેશ છે એ તખત, તખત એટલે આત્માનું રહેવાનું ઠેકાણું, દસમા દ્વાર રૂપી તખત પર કીધા વિશ્રામ, ન્યા પછી વિશ્રામ પ્રાપ્ત કર્યો, ન્યા શાંત થઈ ગઈ, ન્યા વિહામો લીધો. આપણે નથી કહેતા કે ગાયલા જતા વિહામો લે, એમ ન્યા એને વિશ્રામ લીધો. પગરે વિનાનું પંથે હાલવું. હવે કહે છે આરે કાયામાં મીઠી એક વીરડી, પાણીલા ભરે છે પાણીયાર, આરે ઊભો એક જોગીડો, લીધા વૈરાગી વેશ, પગરે વિનાનું પંથે હાલવું. આરે કાયામાં મીઠી એક વીરડી. તો મિત્રો આ કાયામાં એક મીઠી વીરડી છે. ક્યાં છે મીઠી વીરડી? દસમા દ્વારમાં મીઠી વીરડી છે મિત્રો. કારણ કે દસમા દ્વારની અંદર મીઠી વીરડી એ જ આત્મા છે મિત્રો. તો એ મીઠી વીરડી છે, જેમ વીરડીમાંથી આપણે પાણી પીતા હોય છે, પહેલાં તો આપણે નદીઓના આજુબાજુમાં જ્યાં વેકરા હોય ને વેકરામાં આપણે એક વીરડી ગાળતા હોય છે ને પછી એમાં ડોરું પાણી હોય એને સાફ કરી નાખતા હોય છે ને ચોખ્ખું વીરડીમાં પાણી આવી જાય હરવાણી દ્વારા, પછી એમાંથી આપણે પાણી પીતા હોય છે. એમ આ કાયામાં મીઠી એક વીરડી છે. આત્મરૂપી વીરડીમાંથી સતત પ્રેમનું પાણી હે એની હરવાણી આવી રહી છે, પ્રેમના પાણીની હરવાણી સરવાણી આવી રહી છે. ત્યારે સુરતા એ આત્માના પ્રેમના એ આત્મરૂપી વીરડીમાંથી એ પ્રેમના પાણી પીએ છે. પાણીના ભરે પાણીયાર, એ પાણીડા ભરે છે પાણીયાર એ જ સુરતા. એ પાણીડા ભરે છે પાણીયાર રૂપી સુરતા, હે, અને એ પાણીને પીવે છે. પછી જ્યારે એ મીઠી વીરડીનો પરમાત્મા આત્માનો પ્રેમ એને પીધો, પછી કહે છે કે આરે ઊભો એક જોગીડો. પછી એની સામે આતમ પ્રગટ થઈ ગયો.
આત્મ પ્રગટ થઈ ગયો. ત્યારે સુરતા કહે છે કે આ ઊભો એક જોગીડો, મતલબ આ રહ્યો જોગી રૂપી આત્મા, હે દસમા દ્વારમાં લીધા વૈરાગીના વેશ. ત્યારે સુરતાએ વૈરાગીના વેશ ધારણ કરી લીધા. રાગ એટલે ઈચ્છા, વિષય વાસનાઓમાંથી નીકળી ગઈ છે અને વૈરાગી બની ગઈ. સંસાર પ્રત્યેની આસક્તિ છૂટી ગઈ. હે તમામ પ્રકારની વૈરાગીનો વેશ લઈ લીધો સુરતાએ અને આત્માની અંદર એ સમાઈ જાય છે મિત્રો. પણ પગ વિનાનું પંથે હાલવું છે, પણ હાલવું એ થોડુંક કઠિન છે હો. એટલે કહે છે આરે પંથે જાવું ઘણું દોયલું, નથી કોઈનો મારે રે સંગાત, હે સાચો રે સંગાતી મારો સાઈબો, ઉતારે ગુરુજી ભવ પાર, પગરે વિનાનું પંથે હાલવું. આરે પંથે જાવું દોયલું, મતલબ આ રસ્તે ચાલવું. પંથ એટલે રસ્તો અને પંથે એટલે રસ્તે. આરે રસ્તે જવું દોયલું, દોયલું એટલે કઠિન, ખૂબ કઠિન છે આ રસ્તે ચાલવું અને આ પંથે જવું, બરાબર. તો આમાં તો જેની પૂર્ણ લગન જિજ્ઞાસા હોય એ જ પહોંચી શકે. અહીંયા તો સુરવીર હોય તે જ આ રસ્તે ચાલી શકે. સુરા હોય તે સન્મુખ લડે નહીં કાયરનું કામ. ગમે એવું કઠિન હોય, ગમે એવી કઠણાઈ હોય, છતાં એ રસ્તે ચાલી અને મંજિલને પ્રાપ્ત કરી લે. નથી કોઈ મારે સંગાત. ત્યાં સુરતા કહે છે કે મારે કોઈ સંગાત નથી હવે એમ. જ્યારે સુરતા ઉપર ચડે છે, શ્વાસના માર્ગે ડાબી જમણી નાડીને સ્થિર કરી સૂક્ષ્મણાનો દ્વાર પકડે છે, ત્યારે જ્યારે બંકનાળ આવે છે, બંકનાળ ખતરનાક ભયંકર રસ્તો, અંધકાર હી અંધકાર, એમાંથી જે પાર કરવું ને અને દસમા દ્વાર સુધી પહોંચવું, આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરવું તે ખૂબ જ કઠિન છે. કહે કહે છે કે કરોડોમાં કોઈ વિરલો પહોંચે, પરંતુ જે હાલવાનું ચાલુ રાખે તો કરોડોમાં કોઈક વિરલો પહોંચે, એમાં કરોડોમાં કોઈક આપણો નંબર લાગી જાય. એટલા માટે ભક્તિ ભજન તો ચાલુ જ રાખવું છે, કારણ કે નથી કોઈ મારે સંગાત, કારણ કે સુરતાને એકલી જ જવું પડે છે. તો કહે છે કે સાચો સંગાતી મારો સાહેબો.
ઉતારે ગુરુજી ભવપાર. શું કીધું? સાચો સંગાતી મારો સાહેબો. આ કોણ કહે છે? સુરતા. તો સુરતાનો સાહેબો કોણ છે? સોહમ શબ્દ. કારણ કે સોહમ શબ્દમાંથી જ સુરતા પ્રગટ થઈ છે. આપણે ઘણીવાર બોલીએ છીએ અંતઃકરણ, બરાબર? અંતમાં આત્મા, એમાંથી હ ઈ હંસો ઈ સોહમ, કરણ ઈ સોહમ દ્વારા ક્રિયા શરૂ થઈ ને એમાંથી ચિત્તરૂપી સુરતા પ્રગટ થઈ, બરાબર? ચિત્તમાંથી પછી અવચેતન કરતું મન, મનમાંથી બુદ્ધિ, બુદ્ધિમાંથી અહંકાર. તો સોહમમાંથી જ આ ચિત્તરૂપી સુરતા પ્રગટ થઈ છે. એટલે એનો સંગાતી હે મારો સાહેબો, એટલે એનો જે સંગાતી છે એ હંસોરૂપી સોહમ શબ્દ જ છે, એના સિવાય બીજો કોઈ નથી. અને એ જ ગુરુ શિષ્ય પણ છે, સુરતા અને શબ્દ. અને એ જ હે સાહેબો, એટલે એ જ વરકન્યા પણ છે. કહે છે ને પરણે શબ્દને સુરતાનાર, એ જ સોહમ શબ્દને સુરતા, એ જ ધ્યાન, એ જ ચિત્ત. તો સાચો સંગાતી મારો સાહેબો. કારણ કે જ્યારે સુરતા સોહમ શબ્દને પ્રાપ્ત કરી લે છે, સોહમ સ્વરૂપ બની જાય છે, ત્યારે સોહમ શબ્દનો સંગાત લઈ, એનો હથવારો લઈ, એનો સાથ સહકાર લઈ અને ઉપર ચડે છે. ઉતારે ગુરુજી ભવપાર. શું કીધું જોઈ લ્યો. હવે ઉતારે ગુરુજી ભવપાર. કયા ગુરુ? શબ્દ ગુરુથી ઉપર જે આત્મરૂપી ગુરુ છે એ. હે સોહમને ગુરુ કહેવામાં આવે છે, પણ આત્મરૂપી ગુરુ ઉતારે ભવપાર. કારણ કે ચિત્તનો ગુરુ આત્મા છે, સોહમ શબ્દ પણ છે. તો જેમ સમજવું એમ તેમ, તો સુરતાનો ગુરુ સોહમ શબ્દ પણ છે અને એનો સાહેબો પણ છે. આ સંતોની ઉલટા સુલટી વાણી હોય છે. વાણીના ભાવ પ્રમાણે કોઈએ સુરતા અને શબ્દને બે પતિ પત્ની કહી દીધા છે, કોઈએ સુરતા શબ્દને ગુરુ શિષ્ય પણ કીધા છે, બરાબર? ઘણી રીતના અલગ અલગ વાણીઓના ભાવ પ્રમાણે કહેવામાં આવ્યું છે. તો ગુરુજી ઉતારે હે ભવપાર, તો એનો અર્થ શું છે? સમજી લ્યો કે સોહમ શબ્દ સુરતાનો ગુરુ છે, તો સોહમ શબ્દ એ સુરતારૂપી શિષ્યને સાથે લઈ અને ઉતારે ભવપાર. આ ભવસાગરમાંથી, જન્મ મરણના ચક્કરમાંથી સોહમ શબ્દ તમને પાર ઉતારી શકે છે અને આત્મ સ્વરૂપ બની જાય. ગુરુ શિષ્ય એક થઈ ગયા. જેમ સુરતાના શબ્દના લઈ લગ્ન થઈ જાય એટલે બે એક થઈ જાય ને, પછી બે એક થઈ ગયા એટલે સુરતા સમાઈ ગઈ, સોહમ શબ્દમાં સોહમ સ્વરૂપ બની ગઈ, બરાબર? એટલે એ સોહમ શબ્દ પછી પોતાની શિષ્યા કહો કે જે કહેવું હોય તે, એને લઈ અને સોહમ શબ્દ દસમા દ્વારે પહોંચે છે અને આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી અને જીવન મરણના ચક્કરમાંથી ભવપારમાંથી પાર ઉતારી લે છે, ભવસાગરમાંથી પાર ઉતારી લે, પગરે વિનાનું પંથે ચાલુ. તો મિત્રો, આ અભ્યાસ કરવો પડે છે, ધ્યાન ધરવું પડે છે, રસ્તે ચાલવું પડે છે. ચોવીસ કલાકમાંથી એક દોઢ કલાક કાઢીને પણ, અરે પંદર મિનિટ કાઢીને પણ રોજે રોજ ધ્યાન ધરવું પડે છે, રસ્તે હાલવું પડે છે. એટલે ધીરે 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 પહોંચી જાય. પણ જે હાલે જ નહીં એ પહોંચે ક્યાંથી? હાલે એ પહોંચે, પણ જેને કથણી બકણી કરવી છે, વાતો કરવી છે, ભક્તિ ભજનના લાઈને તો હાલવું નથી, એ ક્યાંથી પહોંચી શકે? અસંભવ. બરાબર? હવે કહે છે, ગુરુને પ્રતાપે અંબારામ બોલિયા, ગુરુજી મળ્યા છે વિશ્રામ, જન્મ મરણના ફેરા ટાળિયા, દેખાડ્યો સઘળો દેશ, પગરે વિનાનું પંથે હાલવું રે. જ્યારે એને દેહધારી ગુરુ વિશ્રામ મળ્યા, હમ વિશ્રામ બાપા જ્યારે મળ્યા એને દેહધારી ગુરુ, ત્યારે એ ગુરુના પ્રતાપ, એની કરુણા થકી, એની કૃપા થકી, એની દયા થકી, હે અંબારામ બોલ્યા, અંબારામ કહે છે કે ગુરુજી મળ્યા છે વિશ્રામ. વિશ્રામ બાપા જેવા જ્યારે ગુરુ મળે, સત્યનિષ્ઠ, સદાચારી, શીલવંત, સત્ય એ જ ધર્મ, એવા ગુરુ જ્યારે મળે ને ત્યારે એ ગુરુજી કેવી રીતે ભવપાર ઉતરવું એનો રસ્તો બતાવે. બાકી લાય પંદરને આવી જા અંદર એવાનું કામ નથી. ચેલિયું ચેલા બનાવીને પાંચસો ને હજાર ને બે હજાર લગ્ન ધન જ લૂંટે રાખે એવા ધર્મના નામે ધંધા કરવાવાળાનું તો આ કામ જ નથી. આ તો સાધુ ભૂખા ભાવકા ધનકા ભૂખા નાહી, ધનકા ભૂખા જો ફીરે સો તો સાધુ નાહી. સાધુ તો ભાવ પ્રેમનો ભૂખ્યો હોય ને એવા વિશ્રામ બાપા જેવા ગુરુ મળે તો ભવ પાર ઉતારે. બાકી ધનનો ભૂખ્યો હોય, નકરું ધન જ ભેગું કરતો હોય, ચેલિયું ચેલાના મૂંડી મૂંડીને પાંચસો ને હજાર ને હોન બસો ને એવાનું તો કામ જ નથી. એનાથી જન્મ મરણના ફેરા ન ટળે. વિશ્રામ બાપા જેવા ગુરુ મળે ને તો જ ફેરા ટળે.
હે, જન્મ મરણના ફેરા ટાળ્યા. એ રસ્તો મને બતાવ્યો ને એ રસ્તે પાછો હાલવું પડે છો. વિશ્રામ બાપા જેવા ગુરુ મળે તોય ભલે સદગુરુ સાચા મળી જાય તોય ગુરુ બતાવે રસ્તે હાલવું પડે છે, પણ ગુરુ પહેલાં સાચા હોવા પડે. કારણ કે ગુરુએ જો આત્મ પરમાત્મ શબ્દને જાણ્યો હોય ને એવા ગુરુ મળે ને તો જ ઉદ્ધાર થાય હો. બાકી ખુદને જ ખબર ન હોય, લાય પંદર ના આવી જાય અંદર એવું ન હાલે, લાલચી ગુરુ લોભી ચલાય એવું ન હાલે. સ્વયંને તરતા ન આવડતું હોય બીજાને શું તારી શકે? સ્વયં ચક્ષુ પ્રજ્ઞા છે, બીજાને શું રસ્તો બતાવી શકે? હમ તો જેને તરતા આવડે છે એ તારી શકે, જે ખુદ જોવે છે, દેખતા છે એ રસ્તો દેખાડી શકે, અને ખુદ ભોમિયા હશે ને તો ભોમ બતાવશે. સ્વયં ભોમ એટલે પરમાત્માના ઘરની ભોમ બતાવશે, જો એ ભોમિયા હશે તો. હવે એ જ ભોમિયા નહીં હોય તો શું તમને ભોમ બતાવી શકશે? એને જ ભોમ જોઈ નથી તો તમને બતાવી કેમ શકે? અસંભવ. બરાબર? દેખાડ્યો સઘળો દેશ, જન્મ મરણના ફેરા ટાળ્યા, દેખાડ્યો સઘળો દેશ. ત્યારે મારા ગુરુજીએ જે મને રસ્તો બતાવ્યો રસ્તે હાલી હું, સુરતા કહે છે, સોમ શબ્દરૂપી ગુરુનો સહારો લઈ અને દેખાડ્યો અમરધામનો દેશ, આતમ પરમાત્મનો અમરધામનો દેશ સઘળો. હે, મેં જોયો અને દેખાડ્યો ને એની અંદર હું પછી કાયમ માટે સદા સદાને માટે ત્યાં રહી ગઈ અને મુક્તિ મોક્ષને પ્રાપ્ત થઈ ગઈ, સુરતા કહે છે. તો બોલો પ્રેમથી, સંત અંબારામની જય, ગુરુ વિશ્રામ બાપાની જય, સત્ય સનાતન ધર્મની જય.